હલો ગાઈ, કેમ છો બધા મજામાં? હું પણ બહુ મજામાં છું. અને જો આપણે યૂટ્યુબ ચેનલમાં પહેલો બ્લોગ છે, કેમ કે મારી ચેનલ નથી, આ ભાઈની છે, બેઠા છે વોર્ડ નાખીને. એની યૂટ્યુબ ચેનલ ચાલુ કરી છે આજ નવી ને એ ભાઈ વાળા છે ફાર્મમાં પાણી, ને હું એમ બેસી ગયો છું. જોઈ શકો છો તમે, આ એનું ફાર્મ છે. તો ફાર્મમાં વાવેલા છે ભાઈએ ઘઉં. ઘઉં છે, ઘઉંમાં વાળે છે પાણી, ને આ પાણી જો અહીંથી આવે છે. અને આ ભાઈ માખી મારે છે. તમે કાંઈ કહો તમારી ચેનલ વિશે ભાઈ કાંઈ?
કાંઈ કેવું નથી.
કાંક તો કેવું પડે, લાઈક, શેર, સબસ્ક્રાઈબર.
તમે કહી દો.
તો ભાઈ એમ કે છે લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. અમારી નવી ચેનલ છે, જલ્દી જલ્દી આગળ આવી જઈએ અમે. અને આવા નવા વીડિયો અમારી ચેનલમાં આવતા રહે, એટલે ફરજિયાત લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરતા રહેજો મારા વાલા મિત્રો. અને જો આપણે બતાવી દેવી આખી વાડી તમને, તો આપણે આમાં વાવેલા છે ઘઉં, બધા વાવેલા છે. અહીં છે આપણે ઝાડને એવું વાવેલું છે બધું. અને અહીંથી પાણી આવે છે, પણ પાણીનો ટાંકો છે. ને અહીંયા સંતરાનું ઝાડવું છે આ એક. અને આમાં જો પાળામાં નકરી સિંગ ઉગી ગયેલી છે ને આ પાણી જો અહીંથી આમ હાલ્યું જાય છે, જાય છે આ બધું પાણી. એ ભાઈ એકલા એકલા વાળે છે. અને આની સામેની સાઈડ છે આપણું નામનું તે જગદીશ્વર ધામ 2, જગદીશ્વર ધામ 2 છે. સામું જો બોર્ડ આ બધું. હા, મારું નામ એ જગદીશભાઈ છે. આ ભાઈનું નામ છે બાલાભાઈ, બાલાભાઈ સરવૈયા, શંકરપરામાં રહે છે. તમારે મળવું હોય તો એને પૂજી જાજો શંકરપરામાં ફટાફટ છે. સારું હાલો, તો અમે અહીંયા નાનકડા એવા બ્લોકનો એન્ડ કરવી છે. મળશું બીજા બ્લોકમાં, ત્યાં લગન કે બાય બાય. બાય બાય તો કહી દો હવે.